શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલય ખાતે કલા મહોત્સવનું આયોજન આજ શાળા આચાર્ય કે બી ચાવડાના કન્વીનર સ્થાને યોજાયેલ, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બાર શાળાના ચોવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ગાયન વાદન, સંગીત વાદન, બાળકવિ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ તમામ સ્પર્ધાના નિર્ણાયક તરીકે વિશાલભાઈ આચાર્ય, ભગવતીબેન પંડ્યા, પ્રકાશભાઈ જાનીએ કામગીરી કરી હતી. આ તાલુકા કક્ષાના કલા મહોત્સવમાં જે નંબર મેળવશે તે આવનાર સમયે જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે. આજના આ કલા મહોત્સવમાં વિદ્યાર્થીઓમાં પડેલી સ્કિલ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં અલગ અલગ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ નિર્ણાયકો સહિત આ શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી અને આવેલ મહેમાનોને પુસ્તક આપી સન્માનિત કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમનું સંચાલન કિંજલબેન પટેલ દ્વારા કરાયું હતું. આ કલા મહોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી જીએસ કુમાર વિદ્યાલયના તમામ સ્ટાફે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ તારીખ ઓગણીસ તારીખના રોજ શ્રી જીએસ કુમાર વિદ્યાલય, જે લીંબડી કેળવણી મંડળ સંચાલિત છે, તે નવીનીકરણ આખી થઈ ગઈ અને અઢી કરોડના ખર્ચે આખી નવી બિલ્ડિંગ બની છે. તેમાં સૌ પ્રથમવાર લીંબડી શહેર કક્ષાનો કલા ઉત્સવ યોજાયો. તેમાં બારથી વધુ શાળાઓએ ભાગ લીધો. બધા જ ચાર પ્રકારના વિભાગ હતા. એમાં એક ચિત્ર, બાળકવિ, સંગીત ગાયન અને સંગીત વાદન. આ બધા જ વિભાગમાં, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં દરેક શાળાના, લીંબડી શહેરની દરેક શાળાના શિક્ષકોએ અને વિદ્યાર્થી મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.